ઘુઘસ ગામની અંતિમ યાત્રાનો વાયરલ વિડિયો બાબતે કોંગ્રેસ પદયાત્રા કરી મેદાને ઉતર્યા. મળતી માહિતી મુજબ ફતેપુરા કોંગ્રેસ સમિતિ કાર્યકારી પ્રમુખ સુભાષભાઈ પાર્ટીના નેતૃત્વમાં કોંગ્રેસ દ્વારા પદયાત્રા કરી ગ્રામ પંચાયત તલાટીકમ મંત્રીની આવેદનપત્ર આપી રજૂઆત કરી. સુભાષભાઈ પારગીએ જણાવ્યું કે છેલ્લા થોડાક દિવસથી ગુજરાતની મહત્વપૂર્ણ ન્યૂઝ ચેનલમાં ઘુઘસ ગ્રામ પંચાયતના હોળી ફળિયામાં મૃત્યુ પામેલ વ્યક્તિની અંતિમ યાત્રા સ્મશાન સુધી લઈ જવા માટે રોડ રસ્તા, નાળાના અભાવે કાદવ કીચડ, ઝાડી ઝાંખરા વચ્ચેથી પસાર થવા મજબૂર બન્યા હતા. ગ્રામ પંચાયત ઘુઘસમાં રોડ રસ્તા, નાળાના વિકાસ કામો એક મહિના બાદ વરસાદ સિઝન પૂર્ણ થતા તાત્કાલિક પૂર્ણ કરવા રજૂઆત કરાઈ. તલાટી કમ મંત્રી તથા સરપંચશ્રી ઉપસ્થિત રહ્યા. ચોમાસા બાદ કામ પૂર્ણ કરવા બાહેધરી અપાઈ. જયેશ સંગડાએ જણાવ્યું કે આવનાર એક મહિના બાદ ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિ ગ્રામજનો સાથે તમારી ગ્રામ પંચાયત કચેરી બહાર ધરણા પ્રદર્શન કરશે. આજના કાર્યક્રમમાં સંજેલી તાલુકા પ્રમુખ દિનેશભાઈ તાવિયાડ, રમણભાઈ પારગી, અલ્કેશભાઈ પારગી, અશ્વિનભાઈ બારિયા, ચેતનભાઈ નારસિંહભાઈ પારગી, નરેશભાઈ પારગી, મહેશભાઈ પારગી ઉપસ્થિત રહ્યા.
બોલો.
જોહાર, જય આદિવાસી. આજ રોજ અમે ઘુઘસ ગ્રામ પંચાયતની અંદર ગ્રામ પંચાયતની મુલાકાત લીધી છે. જે વિડીયો આગળ વાયરલ થયો હતો કે સ્મશાન યાત્રાની અંદર જવા માટે રસ્તો અને સ્મશાન ઘાટ નહોતા, એ સંદર્ભે વિડીયો વાયરલ થયો હતો. એ વિડીયોના અનુસંધાનમાં ફતેપુરા કોંગ્રેસ સમિતિ મુલાકાત લીધી છે પંચાયતની. એમાં તલાટી કમ મંત્રી શ્રી સંતોષભાઈ અને સરપંચશ્રી હાજર રહ્યા છે, જેમને કીધું છે કે જે આ ચોમાસું નીકળી જાય અને વાહન વ્યવહાર જાય, માલ સામાન પહોંચે એવો સમય થાય એટલે અમે અમારી ગ્રાન્ટમાંથી ફાળવીને પણ આ શૌચાલય અને સ્મશાન ઘાટ અને રસ્તો અમે બનાવી દઈશું.
આપનું નામ?
મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, કાર્યકારી પ્રમુખ, ફતેપુરા.
આપ બી થોડું બોલો.